છું. હવે તમારો નાનો ભાઈ ટીલો મારી વાત સાંભળતો નથી.
બોલો ને.
આ ઘરનું બધું કામ મારે કરવું પડે છે. તમે કાંઈ ધ્યાન દેતા નથી. તમારો ભાઈ શું કરે છે, શું નથી કરતો. તમે કાંઈક ધ્યાન દો, ઘરમાં ધ્યાન દો કાંઈક.
પણ એને મોકલો તો ક્યાં?
એ તમે મોકલ્યો તો વાડીએ,
એ મેં વાડીએ મોકલો તો તો કોકની દાડીએ ભરાણો.
પણ તમે એને કાંઈ કહેતા નથી. તમારામાં મીઠું બળ્યું નથી.
એ તો તું એને બળે તો ખબર પડે તો હું ઠપકો આપું.
લે હું મારા દિયરને બોલાવું છું.
બોલાવ ને.
એ બજારમાં આવે, એ ટોળા વીંધતો આવે આવે, એ બજારમાં આવે, એ ટોળા વીંધતો આવે, કોઈ બાપ માને કે નક્કી મારો ટીહલો બાબો આવે. આય ટીહલા, એ બજારમાં આવે, એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપ માને કે નક્કી મારો ટીહલો બાબો આવે. આ ટીહલા બાબા,
હે રામ રામ ડાયરાને, રામ રામ ડાયરાને. કેમ મજામાં છો ને? મીઠા તેલ નાખીને બેહી ગયા છો ને? એટલે ક્યાં ગયો મારો ભાઈ બન?
એ બોલો,
શું બોલો બોલો કરે?
અટાણા સુધી ક્યાં હતા?
એ રામ રામ ભાભી, એ રામ રામ ભાઈ.
એ રામ રામ ટીહલા દિયા, રામ રામ.
એ રામ રામ.
હવે છે ને હું વાડીએ નહીં જવાનો, હવે ડોબા સારવા નહીં જવાનો.
પણ હું કાંઈ પણ કારણ હું
હવે છે ને મને વહુ લાવી ગયો.
પણ આ વરહે વરસાદની લેલમ સેલ છે, પાક આખો નબળો પડ્યો ક્યાં?
ઈ જાય મારા બાપ પાસે મને લાવી ગયો વહુ, નકા ડખા થઈ જાય હમણે.
એ થોડુંક તો ખોભર,
શું ખોપરે હાલી હું નીકળ્યો હાલા લોદર.
એ થોડુંક ખોભર, આ વરહે પાક નબળો થયો.
એમને નકરો મારા વાડીએ ને વાડીએ પડ્યું રહેવું, ભેંસુના પોદળા ઢાળવા, ગાયોના પોદળા ઢાળવા, તમારા બેયના પોદળા ઢાળવા.
એટલે એ ગાયું ભેહું ના, ગાયું ભેહું ના.
તો હું મારે કઈ ન
અને હું છે તું વહુ લાવી દો, વહુ લાવી દો, નથી નથી લાવવા દે તમને.
બોલ માય સાંભળાય શેડાળી
બંધ થાય ગુંગાળા, બંધ થઈ જાવ.
હાલે ઝાપા કૂતરી. હવે એક મૂકી દઈશ ને
એ એને બાત તો નહીં,
તો નહીં,
એ આમ તમારામાં મીઠું નથી બળ્યું. આમ જોવો તો,
એ આને બાત તો નહીં હો. હા,
આ
તું દબાણમાં રખાય, હું દબાણમાં ન રહું.
પણ તો તું લઈ આવી તો ખરો.
હા ભાઈ ને તને હું કહું છું, વહુ લાવી દેવી પડશે.
આમ જોવો તો તમા
પણ આ વખતે વરસ તો જો હાવ નબળું છે.
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા ચાળી વરા થયા, હમણે બેતાળી વરા થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને.
એટલે પણ તારું કરી જ નાખવાનું છે.
ક્યાં મહણિયામાં કરી નાખવું છે?
એમ નહીં, આમ જો તો અમે કેવા મસ્ત લીલા પીળા. આમ જો તો
તમે લીલા પીળા ફરો છો, અહીંયા જ વાંધો છે, અહીંયા જ વાંધો જ હોય ને.
હું તને વાંધો છે, હું તને વાંધો છે?
જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય.
હા,
મારે હું પાડો લઈને ફરવા જાવું? મારે હું પાડો લઈને ફરવા જાવું?
એ વહુ નથી લાવી દેવાની, સમજ્યા?
કેમ નહીં હવે? સાંભળાય ઝાપા કૂતરી જોવો તો
એટલે આમ જોવો તો, આમ જોવો તો તમે આમ તમે કઈ કહેતા નથી. આમ જોવો તો તમારી સામું મને કેવું બોલ બોલ કરે છે.
પણ આ બધું બંધ રાખો, થઈ જાહે ભાઈ તારું.
શું થઈ જાય? એમ નહીં, આ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંધો રખડું બળતરા ન થાય મને? એમ નહીં હરખ ન હોય મને? શું થતુરો હોય હરખ આમાં? હા એ હાથ દાબો છો, ખોટી વાત છે ભાઈ.
એ ચડાવી જો.
લડાવજો એટલે ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંધો રખડું બળતરા ન થાય? એમ નહીં મને હરખ ન હોય? શું ઓકળો હરખ હોય આમાં? હા એ હાથ દાબો છો
હા કોનાક, હા કોનાક.
ભાઈ, ખોટી વાત છે. વહુ નો લાવી દેવી પડે, મને બળતરા ન થાય? લે આને ક્યાં પૂછ્યું? આ વાંધો જ લાગે છે, આમાં વાંઢા જ બેઠા છે નકરા.
એટલે એ આમ જો તું આ ઉપાધિ કરીમાં તારું થઈ જાહે.
શું થઈ જાહે?
આમ જો આ ઓરવાય તું.
હું ઓરોય આ ઘરાણા પહેર્યા નથી તારા બાપના.
એ હું મારા પિયર માંથી લાવી સૌ.
હવે બહામણ કપાવી છે ને ઘરાણા કરાવ્યા છે, અને ચાળ ભેંસનો દૂધનો વહીવટ તું કરે?
તે શું છે બધું હું કરીશ.
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, બે હજાર રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આંટો આવતા એને બે હજાર રૂપિયા આપે. એક આંટો આવતા કબાટ લાવે, બીજો આંટો આવતા તિજોરી લાવે, ત્રીજો આંટો આવતા કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે. સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે.
એમ નહીં, આમ જો બહુ બહુ બોલ બોલ ન કરશો.
કા
આ તારી મૂછ આમાં કોકને પૂછ.
મુશ નહીં તો કુશ નહીં. ખોટી વાત છે.
ચાર નો ચાર નો બોલ બોલ કરે બંધ થઈ જાય એમ કઉ છું.
બંધ નહીં થવું.
બંધ થઈ કેમ વળી શું કરું?
એક ડબલું ભરી આય તો, એક ડબલું ભરી આય. ઓલો ભાઈ કયું ના ઉફડા પગે બેઠો છે, ડબલું દે એટલે છૂટકો થાય એનો. જો બેહી ગયો સાપટ.
એટલે સાંભળે લહણ, સાંભળ ને
આમ જો તમને કહું, જ્યારે હું પરણીને તમારા ઘરે આવી ત્યારે ઓથલ પદમણી જેવી ના રહેતી, અને અત્યારે ઘરના બધા કામ કરી કરીને હાવ સમજો કેવી થઈ ગઈ.
કોકડું વળી જાય છો.
એ કેટલું મારે રાંધવું, કેટલું મારે કામ કરવું, આ તમારો ભાઈ કેટલું કેટલું ખાય છે.
સાંભળે શેડાળી, સાંભળ ને ના હું હાંધા ફરવે.
કહેવાય નહીં, બધું કહેવાય નહીં.
મારું એનું એકલું નથી, મારા બાપાનો ભાગ છે,
તો પણ તમારું મારે રાંધવાનું પાછું તમને ખબર છે ને કેટલું ખાવા જોઈએ છે તમને.
બધાયનું રાંધવું પડે.
ખાવા તો જોઈએ કાપો એક.
જો હું તમને કહું કેવું હો, જોજો હમણાં તમે સાંભળજો બધું એ કહેશે. હે તમારે બપોરે કેટલા રોટલા જોઈએ?
હા, હવારમાં હવારમાં વી રોટલા, બપોરે શાળી રોટલા, સાંજે સાઠ રોટલા.
સવારમાં અને બપોરે અને વળી પા સાંજે. જોવો તો આટલું બધું ખાસી લે તું.
આ ખાવી એટલું ખાતા રહે થાય ને.
જોવો તો કેટલું હું કામ કરું છું.
હવે બધું સમાધાન કરીને પતાવો થઈ જાય,
પતાવો ને, મારું નોખો કહી દે, મારે ભેગું રહેવું જ નથી,
પણ ઘડીને કોણ દેહે?
મારે ભેગું રહેવું જ નથી. આપણા બાપાને બહે વીઘા જમીન, હો તારી હો મારી, મારા ભાગમાં વી હો વીઘા આવે ને, વી વીઘા વેચીને ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું, ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું. ઝુકેગા તો નહીં સાલા.
આમ જો તારે ભાગત પાડવા છે ને તો ઓલા ધાબા વાળા મકાન રહ્યા ને એ અમારા
હા, ભાગત પાડવા છે. ઈ ગમે કરો, મારો છે રહેવું જ નથી, નોખું થઈ જવું છે.
નોખું થઈ જાવું તો પછી રોટલા કોણ ઘડીને દેહે?
હા,
બહુ કર્યા ને હો અમે
હવે મારે કઈ સાંભળવું નથી, હું જાઉં છું. અને મામાને મામીને તેડી આવું છે.
કા
ઓલી ફેર મામી આવ્યા તો ડખો થયો તો મામીએ તને એક ઝાપટ મારી, ત્રીજી શેરીમાં શેડા નહોતા પડ્યા.
પડ્યા તાને
તો પછી
અને જા તો ભલે જા, આપણે ડોશીમાં પગે લાગતો જાય છે.
હવે છે ને તમે હારા મકાનમાં તમે રહ્યો છો અને ડોહી બધી ઢાળિયામાં પડી છે, ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો.
અલ્યા એ અલ્યા એ ટીલા, ડોશીને મારી તો દાડો કોણ કરશે?
એ રે,
દાડો ભલે મારો ભાઈ કરતો. હવે હું જાઉં છું,
વાડીએ કઈ હળી ન કરતો કઈ.
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું,
જો જો આલ્યા આને કહેવાય નહીં આને.
વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું, અને વાડીએ ટ્રેક્ટરને હવા કાઢ નાખું, હાંકજો પછી
પણ નુકસાની કીને?
જો તો
એવું કઈ નાખું, મૂકું નહીં.
અને આની ફરિયાદ કેવી આવે ખબર છે? આ ભેહું ચારવા મોકલવી છે ને તો ભેહુંના બે પૂછડા બાંધી અને હિસકા ખાસ આવી.
રાંધવા લાવી દેવા જોઈએ ને, હિસકા ખાઈને હાલો માતર. હવે વગાડો. હવે જાઉં છું ભાઈ મોટા, હવે વાડીએ.
એ હા.
હા, જાઉં છું. હે તારે મારે ઠીક છે ખાયો, હે તારે મારે ઠીક છે, ઠીક ના ઠેકાણે વેલો આવજે.
ઠેકાણે વેલો આવજે અરજણ. હે એ ઝાપે તારી ઝૂંપડી ખાયા, એ ઝાપે તારી ઝૂંપડી, આવતા જાતા નો નેડો રાખજે અરજણિયા, આવતા જાતા નો નેડો રાખજે અરજણ.
એ પાવો રે વગાડમાં ઘાયલ, પાવો રે વગાડમાં. એ લરીડા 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 હરણું યા તો ધીરે હાલર શરમાયણ જોનિયા. જો ટીહલો જો.
એ સાંદો ઉજો શોકમાં ખાયા, સાંદો ઉજો શોકમાં, હરણું યતમીરે હાલા દેશમાં અરજણિયા, હરણું અથમીરે હાલા દેશમાં અરજણ. તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે, ઠીક ના ઠેકાણે વેલો આવજે. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એ ઘૂઘરિયાળે ગાડે આણા મોકલે. એ પાંજા બસકા માથે નાખ્યા તેલ દો, પાંજા બસકા માથે નાખ્યા તેલ દો, અંજવા આઠમના આણા મોકલે. પહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, પહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ઘૂઘરિયાળે ગાડે આણા મોકલું. એ ધીરા તું ધીરજ રખ મારા વીર જો, ધીરા તું ધીરજ રખ મારા વીર જો, ઘૂઘરિયાળે ગાડે આણા મોકલ. એ હવા બસેનું મારું એ દાતડું લો, એ ઘડી ઓલા લાલીએ લુહાર મુજા વાલમજી લોલ, હવે નહીં જાવા વીર વાઢવાર લો, હાલો ગોરા દે મારી મેડીએર લો.
સવા બસે મારું દાતરડું રે, ઘડી ઓલા લાલીએ લુહાર મુજા મુજા વાલમજી લો, હવે નહીં જાવું વીર વાઢ મારેલો.
પરણો છે પાંચ કુળિયાર લો, હું રે વાળું દસ વીસ મુજા વાલમજી લોલ, હવે નહીં જાવવી વાઢવાર લોલ. એ હાલો દોરા મારી મેડીએ લો, એ હાલો દોરા મારી મેડીએ લો. હાલો ભાભી વાડીએ, વાડીએ હાલો, ભેંસું નીણ કરવાની છે, ગાયું ધોવાની છે.
હું તારી હારે નહીં આવું.
હાલો ભાભી વાડીએ, વાડીએ જવું પડે ને.
વાડીએ જવું છે? આમ જો, વાડીએ જવું છે ને, તું મોર હાલ, હું તારી પાછળ આવું છું.
હાલો હા હા હાલો ભાભી વાડીએ,
એટલે પણ સાંભળ એમ કઉ છું, બહુ કરી એટલે તારા ભાઈને તો બોલાય લે.
હાલો ભાભી વાડીએ. ક્યાંય ગયો હશે,
વાડીએ જવું છે ને,
ક્યાં ગયા?
એ જો ફરફરિયા લઈને આટા મારે છે આગળ.
હાલો હું જાઉં છું વાડીએ, વાડીએ જઈ અને હું વાડીએ જાઉં છું મોટા, વાડીએ જઈને કુવા ઉપર દસ દની બે મોટરું હાલે ને, ઊંધા શેડા દઈને મોટરું બાળ નાખું.
પણ આ પાર્સલ લેતા જાવ ની.
આ
કા
તું એટલે બધું આંધો બધું બાળવા બેઠો, બધું ભૂખ ભૂખ લાવવા જ બેઠો છો.
ખાવા ધાન નો રેવા દઉં. જાઉં છું હો ભાઈ રમેશભાઈ મોટા,
આવજો, બાય બાય, ટાટા ટાટા, આવજો આવજો.
આવજો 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 આવજો, કયો આવજો. આયો બોલ શું તારે, બોલ હું તારે?
એટલે એ
એ તારી ભાભી રેડો રેડ છે.
તો એમ કેવાય જાજે, એમ કેવાય વયો જાય.
આમ આમ વયો જાય એમ કઉ છું,
આ ક્યાં તારા બાપનું છે?
વયો જાય એમ કઉ છું, ઉપાય
મારો ભાગ છે. હાલી નીકળી છો ઝાપા કૂતરી કૂતરી શેડાળી
વયો જાય વયો જાય એમ કઉ છું.
વ્યો ક્યાં જાય? હા હા ભલે લહણ ભાઈ, ખોટી વાત છે, મને વહુ નો લાવી દેવી પડે, આમાં ડખા થઈ જાય નકામાં. ઈ બે માણા ટીટીયા ફરે, વાંઢો રોકડો બળતરા ન થાય, શું ધતુરો થાય આમાં?
એટલે એ આમ જો તો આ તમારા મોટા ભાઈ એમને પૈસા આપ્યા હતા કે ટીલાટો કન્યા ગોત્યા પૂછી જોવો તો.
હું હા હા કન્યા ના લો ભેંસ ગુડી ના આવ્યો. લે લે હું જાઉં છું હવે.
આવજો, Bye bye,
આવજો. હું બાય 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 હોય વગર હું બાય બાય કરે
ટાટા.
વાય સુમો. હા ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. તમે કેમ પૈણ્યા? મન નો પરણાવવો પડે, નથી લાવી દેતો રમેશ. હા હે ખોટી વાત છે, મોટા બા વહુ નો લાવી દેવી પડે. તમારા દીકરાને તમે કેમ પરણાય? મન નો પરણાવો પેલા ઊભા ઘર હળગાવી નાખો, ઊભા ઘર હળગાવી નાખો. એના મને સમજ્યા હું.